સૌ વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર. આજે આપણે મૂળાક્ષર સંખ્યા અને ચિહ્નનું સંકેતીકરણ વિશે જોઈશું. તો ચાલો શરૂ કરીએ. ઉદાહરણ છે, જો આર ઈ ડી બરાબર ચાર, P A G E page બરાબર પાંચ, C H E T A N બરાબર સાત લખી શકાય તો જિગ્નેશ માટે શું લખાય? અહીં આપણે પહેલાં તો એક વિચાર એવો કરીએ કે આર માટેનો ક્રમ ચેક કરી જોઈએ. તો આર માટેનો ક્રમ છે અઢાર. અહીં અઢાર જેવું તો કંઈ છે નહીં. ઈ માટે પાંચ નંબર અને ડી માટે ચાર નંબર, તો એ પ્રમાણે નથી. હવે અહીં આપણે જોઈએ તો રેડ જે છે લખેલું આર ઈ ડી, એ કુલ કેટલા મૂળાક્ષરો છે? તો એમાં કુલ ત્રણ મૂળાક્ષરો છે, પણ આપણને તો ચાર કહ્યું છે, તો આપણે ત્રણમાં એક ઉમેરી દઈએ તો ચાર થાય. બીજું કયું છે page, P A G E, આમાં કુલ ચાર મૂળાક્ષરો છે, પણ આપણને તો કહ્યું છે કે પેજ બરાબર પાંચ, તો એમાં આપણે એક ઉમેરી દઈએ તો પાંચ થશે. Chetan, C H E T A N, અહીં કુલ પાંચ છ મૂળાક્ષર છે અને તેમાં એક ઉમેરતા સાત થાય છે. આમ આ લોજિકથી રેડના ચાર, પેજના પાંચ અને ચેતનને સાત સાત લખી શકાય છે. તો એ જ લોજિકથી આપણે જિગ્નેશ માટે શું લખાય એ ચેક કરવાનું છે. તો ચાલો J I G N E S H. હવે અહીં તમે ધ્યાનપૂર્વક જુઓ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત, કેટલા મૂળાક્ષરો છે? સાત. આપણે અગાઉના તમામ લોજિકની જેમ એક મૂળાક્ષર એક અંક ઉમેરવાનો છે, તો એક અંક ઉમેરતા સાત ને એક આઠ, તો જિગ્નેશ માટે આઠ લખી શકાય. આપણો જવાબ આવશે વિકલ્પ બી. જો તમારો જવાબ વિકલ્પ બી હોય તો સાચો છે. હવે આ તો મેં ગણ્યો, હવે તમારો વારો. તો તૈયાર છો ને? તો ચાલો તમે હવે શરૂ કરો. આ તમારો પ્રશ્ન રહ્યો. દસ થી પંદર સેકન્ડ તમને આપવામાં આવશે અને તમે એક ઉદાહરણ શીખીને તેના જેવો દાખલો ગણવાનો પ્રયત્ન કરી રહ્યા છો. જો તમને આ પ્રયાસ યોગ્ય લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પ્રત્યેક પ્રશ્નના જવાબ આપીને તમારે કોમેન્ટમાં તો લખવાના જ છે. સાથે અત્યારે જો તમે ફક્ત જોતા હોય, વિદ્યાર્થી છો અને ફક્ત જોતા હોય તો એવું ન કરતા, બોલપેન અને નોટ હાથમાં લઈ લેજો. તો બોલપેન અને નોટ હાથમાં લઈ લીધા બાદ આ તમારો જવાબ ગણવાનો છે.
ચાલો, હવે તમારી દસથી પંદર સેકન્ડ પૂરી થઈ ગઈ છે. ઘણા વિદ્યાર્થીઓએ જવાબ આપી દીધો છે. આપણે હવે આગળ જોઈએ તો વાઇફ બરાબર આઠ, ડબલ્યુ I F E બરાબર આઠ, પણ અહીંયા મૂળાક્ષર તો ચાર છે, તો શું કર્યું હોય? કાં તો એમાં ચાર ઉમેર્યા હોય અથવા તો બે વડે ગુણ્યું હોય, બરાબર? તો આપણે એવું કરીએ, હાલમાં બે વડે ગુણી જોઈએ તો ચાર બે આઠ, આ રીતે વાઇફ બરાબર આઠ થયા. હસબન્ડ ચેક કરીએ તો હસબન્ડ એમાં કુલ મૂળાક્ષરની સંખ્યા છે સાત, એક બે ત્રણ ચાર પાંચ છ સાત. એને બે વડે ગુણીએ તો હસબન્ડ માટેનો અંક ચૌદ આવશે. આ રહ્યો જે આપણે જોયો, હસબન્ડ માટે ચૌદ. વાઇફ માટે આઠ કેવી રીતે હતા તે પણ આપણે જોયું. હવે son, S O N, son એટલે પુત્ર, ખબર ને તમને? એમાં કુલ ત્રણ મૂળાક્ષરો છે, એને બે વડે ગુણી જોઈએ તો કુલ થશે છ. તો આ રીતે આ લોજિકથી સન માટે છ આવ્યા. હવે આપણને કહ્યું છે કે ડોટર, ડોટર એટલે પુત્રી, એના માટે શું લખી શકાય? તો જુઓ, ચાલો, D A U G H T E R, તો અહીં આ યુ છે, બરાબર? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, કુલ મૂળાક્ષરોની સંખ્યા થઈ આઠ. હવે અગાઉના બધા લોજિકની જેમ બે વડે ગુણવાનું થાય, તો આને પણ આપણે બે વડે ગુણીશું. તો આઠને બે વડે ગુણતા આઠ બે સોળ. હવે તમારો જવાબ સોળ આવ્યો છે? જો તમારો જવાબ સોળ આવ્યો હોય તો તમારો જવાબ સાચો છે. હવે આગળનો પ્રશ્ન જોઈએ, જે પાંચ ગુણ સુધીનો પૂછાય છે. એક કોષ્ટક જ આપી દેવામાં આવે તમને. અહીં તમે જુઓ, આ એક બીજા પ્રકારનું ઉદાહરણ છે. આમાં આપણે ચેક કરીએ. જો રિઝલ્ટને સાત નવ આઠ બે શૂન્ય છ લખી શકાય તો એલ ઈ ટી માટે શું લખી શકાય, શું લખાય? ચાલો, અહીં તમે પહેલા જુઓ રિઝલ્ટ, આપણે કુલ મૂળાક્ષરોની સંખ્યા ચેક કરી લઈએ. આર માટેનો અંક છે અઢાર, પણ અહીંયા અઢાર જેવું કંઈક દેખાતું નથી. બીજું કે આપણે અહીંયા ચેક કરી લઈએ, એક બે ત્રણ ચાર પાંચ છ, કુલ રિઝલ્ટમાં કુલ છ મૂળાક્ષરો છે અને અહીં અંકો કેટલા છે એ પણ ચેક કરી લઈએ તો એક બે ત્રણ ચાર પાંચ છ, તો અહીં મૂળાક્ષર પણ છ છે અને અંકો પણ છ છે. તો એનો અર્થ એમ થયો કે રિઝલ્ટને આપણે ઊભું લખીએ R E S U L T અને મૂળાક્ષરોને પણ આપણે ઊભા લખીએ સાત નવ આઠ બે શૂન્ય છ. તો આર બરાબર સાત, ઈ બરાબર નવ, એસ બરાબર આઠ અને યુ બરાબર બે, એલ બરાબર શૂન્ય અને ટી બરાબર છ. આવો એનો અર્થ થાય. હવે આપણને શું કહ્યું છે? લેટ માટે એલ ઈ ટી માટે શું લખાય? તો એલ ઈ ટી. ચાલો આવી રીતે કહેવાનું છે કે એલ ક્યાં છે? એલ રહ્યો આ. એલ માટેનો અંક કયો છે? એલ માટેનો અંક છે શૂન્ય, તો એલ ની સામે લખીશું શૂન્ય. ઈ, ઈ માટેનો અંક કયો છે? ઈ માટેનો અંક છે નવ, તો આપણે ઈ ની સામે શું લખીશું? નવ. ટી માટેનો અંક કયો છે? ટી માટેનો અંક છે છ, તો આપણે ટી ની સામે શું લખીશું? છ. હવે આપણે આને ઊભાના બદલે આડું લખી દઈએ એલ ઈ ટી, અને અંકને પણ આપણે ઊભાના બદલે આડું લખી દઈએ શૂન્ય નવ છ. તો લેટ માટે શું લખી શકાય? તો લેટ માટે આપણે લખી શકાય જીરો છન્નું. તમારી પાસે સ્ક્રીન છે એનામાં જુઓ, વિકલ્પ એ એ સાચો જવાબ છે. હવે તમારો વારો, તૈયાર છો ને? તો આ રહ્યો તમારો પ્રશ્ન. ફટાફટ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. હમ બધા વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ લખી રહ્યા છે. અહીં તમે જે કોમેન્ટ કરો ને એમાં તમારે જવાબ નહીં લખવાનો, પણ એ બી સી ડી આવા ચાર વિકલ્પમાંથી વિકલ્પનો અંક વિકલ્પનો મૂળાક્ષર જ દબાવવાનો, લખવાનો. તો આ તમારે જાતે કરવાનો છે. મધરલેન્ડને શૂન્ય નવ પાંચ શૂન્ય શૂન્ય પાંચ શૂન્ય એક છ બે ત્રણ સાત આઠ સાત ચાર આઠ. શું તમે આને બોલી શકો? આ કેટલા અંક છે? હું બોલું એના માટે છે ને અલ્પવિરામની પદ્ધતિ અપનાવવાની. આ પહેલો અલ્પવિરામ, ત્રણ મૂળાક્ષર પહેલા એક અલ્પવિરામ, પછી દરેક અલ્પવિરામ બબ્બેની જોડીમાં મૂકવાના. આ બે મૂળા બે અંકો છોડીને અલ્પવિરામ, પછી પાછા બે અંકો છોડીને અલ્પવિરામ, પછી પાછા બે અંક છોડીને અલ્પવિરામ. હવે જુઓ, આ છે સાતસો અડતાલીસ, એ તમને ખબર છે. આ થયા હજાર, તો ત્રેવીસ હજાર સાતસો અડતાલીસ. આ છે લાખનું સ્થાન છે, બરાબર? સોળ લાખ ત્રેવીસ હજાર સાતસો અડતાલીસ. હવે આ છે કરોડ, તો કરોડમાં આવશે પચાસ, બબ્બેની જોડી લેવાની એટલે બે સંખ્યા, બરાબર ને? પચાસ કરોડ સોળ લાખ ત્રેવીસ હજાર સાતસો અડતાલીસ. અને આ છે નવ, અહીં પણ બે બેની જોડી, અહીંયા આપણે અબજ લઈએ તો નવ અબજ પચાસ કરોડ સોળ લાખ ત્રેવીસ હજાર સાતસો ને અડતાલીસ, આ રીતે લખાય. ચલો આપણે હવે જવાબ શોધીએ. આ તો મેં તમને ખાલી બતાવ્યું, મારી પાસે સમય હતો ને તમારે દાખલા ગણવાના હતા. હવે જુઓ, મધરલેન્ડને એમ ઓ ઊભું લખી દઈએ આપણે ટી એચ ઈ આર, થોડી જગ્યા ઓછી છે તો બાજુની જગ્યા વાપરીએ, એલ એ એન ડી. મધરલેન્ડને છે તો નવ પચાસ કરોડ સોળ લાખ ત્રેવીસ હજાર સાતસો અડતાલીસ. તો દરેકને આપણે મૂળાક્ષરની સામે એનો ક્રમ આવી ગયો. હવે આપણો પ્રશ્ન છે ડ્રીમ. ડ્રીમ માટે શું લખાય? D R E A M. તમે તો ગણી કાઢ્યો છે, પણ હવે જેને નથી ગણ્યો એને આપણે જવાબ બતાવીએ અને એને શીખવાડીએ. તો જુઓ, ડી માટેનો મૂળાક્ષર છે, ક્યાં છે? ડી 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 આ રહ્યો. ડી માટેનો મૂળાક્ષર છે આઠ, તો આપણે ડીની સામે લખીશું આઠ. આર માટેનો મૂળાક્ષર છે બે, તો આરની સામે લખીશું બે. ઈ માટેનો મૂળાક્ષર છે છ, તો ઈની સામે લખીશું છ. એ માટેનો મૂળાક્ષર છે સાત, તો એની સામે લખીશું સાત. અને એમ માટેનો મૂળાક્ષર છે નવ, તો એમની સામે લખીશું નવ. હવે ડ્રીમ આપણે આડું લખીએ અને અંકો પણ આપણે આડા લખીએ, આઠ બે છ સાત નવ, બ્યાસી હજાર છસો ઓગણએંસી. ચાલો, હવે તમે ક્યાં છે આ વિકલ્પ? તમે બધાએ વિકલ્પ ડી જવાબ લખ્યો છે મને. ચાલો હવે આપણે આગળનો પ્રશ્ન જોઈએ. તો અહીં એબીસીડી ને તેના ક્રમ સાથે કોઈ લેવા દેવા નથી, પણ પ્રશ્ન કંઈક આ રીતે છે. નીચે આપેલ કોષ્ટક મુજબ અંગ્રેજી મૂળાક્ષરોને નીચે મુજબના અંકમાં દર્શાવીને સાચા વિકલ્પથી જવાબ આપો. તમને કહી દઉં કે આ પ્રશ્ન NMMS પરીક્ષામાં પાંચ ગુણનો પૂછાયો છે. લગભગ પાંચ જેટલા પ્રશ્નો હતા અને પાંચ ગુણ હતા, બરાબર? તો એક તો મેં ઉદાહરણ માટે લઈ લીધું, ચાર તમને આપું છું ગણવા માટે. હવે પ્રશ્ન છે, અહીંયા અંક સમજી લો. અંક છે નવ. નવ માટેનો મૂળાક્ષર કયો? તો એ. જુઓ, નવ માટેનો મૂળાક્ષર કયો? તો એ. અને બીજી રીતે બોલીએ તો એ માટેનો અંક કયો? તો નવ. બી માટેનો અંક કયો? તો સાત, અને સાત માટેનો મૂળાક્ષર બી. પાંચ માટેનો અંક, પાંચ માટેનો મૂળાક્ષર સી અને સી માટેનો અંક પાંચ. ત્રણ માટેનો મૂળાક્ષર ડી અને ડી માટેનો અંક ત્રણ.
એક માટેનો મૂળાક્ષર ઈ અને ઈ માટેનો અંક એક, આપણે બંને રીતે બોલી શકીએ. પ્રશ્ન છે ડી સી બી એ એટલે, ચાલો હવે D C B A, D માટે તમે જુઓ, ડી માટેનો અંક કયો છે? ત્રણ. તો આપણે શું કરીએ? ડી ની નીચે જ ત્રણ લખી દઈએ. સી, સી માટેનો અંક કયો છે? આ મારો આપણે હાઇલાઇટર ફરી રહ્યું છે. સી માટેનો અંક છે પાંચ, તો આપણે પાંચ લખીએ. પછી છે બી, બી માટેનો અંક કયો છે? બી માટેનો અંક છે સાત, તો આપણે સાત લખીએ. અને એ માટેનો અંક છે નવ, તો આપણે નવ લખીએ. ત્રણ પાંચ સાત નવ, ત્રણ હજાર પાંચસો ઓગણએંસી. ક્યાં છે આ વિકલ્પ ડી એ આપણો જવાબ છે. હવે તમારો વારો, તૈયાર છો ને? તમને કુલ આવા ચાર દાખલા મળશે. તો ચાલો તમે સ્ટાર્ટ કરો, જાતે કરો. બી ડી ઈ એ એટલે, ચાલો તમને મને એવું લાગે છે કે આ રબરથી થોડુંક ભૂસી કાઢીએ. હમ હવે તમારે ગણવાનો છે, જાતે કરવાનો છે. અગિયારમો પ્રશ્ન. તો તમારો સમય થઈ ગયો હશે ઘણા વિદ્યાર્થીઓનો. જુઓ કેવા ફટાફટ જવાબ આપી રહ્યા છે. કોમેન્ટમાં તો જુઓ સ્પીડ વિદ્યાર્થીઓની જવાબ આપવાની. જેવો પ્રશ્ન ખુલ્યો કે તરત જ જવાબ શરૂ. B D E A, B માટે બી માટેનો મૂળાક્ષર છે સાત, તો બીની નીચે લખીએ સાત. ડી માટેનો મૂળાક્ષર છે ત્રણ, તો ત્રણ. ઈ માટેનું મૂળાક્ષર છે એક, તો એક. અને એ માટેનો મૂળાક્ષર છે નવ, તો નવ લખીએ. તો બી ડી ઈ એ એટલે સાત હજાર ત્રણસો ઓગણીસ, સાત હજાર ત્રણસો ઓગણીસ. શું આમાં એક પણ જવાબ સાચો નથી? ના. તો જે જવાબ સાચો હોય સાત ત્રણ એક નવ, જે વિકલ્પમાં આ અંક લખેલો હોય તે તમારે ગણવાનો. હવે આગળનો જોઈએ બારમો. ચાલો તમારે તમે બારમાનો જવાબ લખો. જો બધા ખોટા હશે ને તો તમે કોમેન્ટમાં લખી દેજો, અંક લખ જવાબ લખી દેજો ટાઈપ કરીને સાત ત્રણ એક નવ. એવી જ રીતે આમાં પણ જોઈ લો બારમો દાખલો. વિદ્યાર્થી મિત્રો, નોટ અને બોલપેન લઈને જ આ વિડીયો જોવાનો છે તમારે, જેથી કરીને મારા દ્વારા બતાવેલું ઉદાહરણ જેવો જ પ્રશ્ન તમે જાતે સોલ્વ કરીને કરી શકો. બીજી કામની વાત કે હું તમને અહીં એક બતાવું છું અને તમે ત્યાં સેમ તરત જ એક કરો છો, તો તમને એવું લાગે છે કે મને આવડી ગયો, પણ પરીક્ષામાં એક સાથે નેવું દાખલા હોય છે મેટ વિભાગના અને બાકીના નેવું પ્રશ્નો હોય છે મેથ, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના. તો એ સમયે તમને યાદ નહીં આવશે. એ તમને યાદ ક્યારે આવશે? જ્યારે તમે ખૂબ બધી પ્રેક્ટિસ કરી હશે ત્યારે. તો દરેક પ્રકારના વીસ વીસ, ત્રીસ ત્રીસ, પચાસ પચાસ પ્રશ્નો તમે પ્રેક્ટિસ માટે કરવાના છે. એના માટે તમે કોઈ બુક્સ ખરીદી શકો છો અથવા આપણા બ્લોગ પર પણ ઓનલાઈન ફ્રી બુક મૂકી છે. કોમેન્ટમાં તમને બ્લોગનું નામ મળી જશે અથવા તો હું તમને વોટ્સઅપ ગ્રુપમાં માહિતી આપી દઈશ. તો ચાલો હવે આપણે જવાબ ચેક કરી લઈએ. ઈ એ સી બી એટલે ઈ માટેનો મૂળાક્ષર છે, થોડુંક ઝડપ કરીશ, એક. એ માટેનો મૂળાક્ષર છે નવ, સી માટેનો મૂળાક્ષર છે પાંચ અને બી માટેનો મૂળાક્ષર છે સાત. ઓગણીસો સત્તાવન, ઓગણીસો સત્તાવન વિકલ્પ એ જેનો જવાબ લખ્યો હોય તેનો જવાબ સાચો છે. ઓગણીસો સત્તાવનને આપણે સામાજિક વિજ્ઞાન સાથે જોડીએ તો ઓગણીસો સત્તાવન નહીં પણ અઢારસો સત્તાવન. ચાલો સો વર્ષ ઓછા કરી દઈએ. અઢારસો સત્તાવનમાં શું થયું હતું? અઢારસો સત્તાવનમાં આઝાદીની ચળવળ થઈ હતી. અઢારસો સત્તાવનનો વિપ્લવ એવું અમે ભણતા ત્યારે ગણાતું. એક સાથે સમગ્ર ભારતમાં આઝાદી માટે, અંગ્રેજોથી આઝાદી માટેના પ્રયત્નો થયા હતા. ચાલો આગળ તમારો તેરમો દાખલો, દાખલા નંબર તેર, એ ઈ સી બી એટલે. હવે આમાં તો પાંચ જ સેકન્ડ અપાય, તમને ઝડપ આવી ગઈ છે. કોમેન્ટમાં બધા ખૂબ સરસ જવાબ લખી રહ્યા છે. ચાલો સમય પૂરો થયો. એ માટેનો મૂળ અંક છે નવ, ઈ માટેનો અંક છે એક, સી માટેનો અંક છે પાંચ અને બી માટેનો અંક છે સાત. નવ હજાર એકસો સત્તાવન, નવ હજાર એકસો સત્તાવન વિકલ્પ બી જેનો જવાબ હોય તે સાચો છે. આગળ ચૌદમો પ્રશ્ન તમારા માટે, સી એ બી ડી એટલે ચાલો, સી એ બી ડી એટલે હવે હું લખી કાઢું છું જવાબ, હે ને, તમે પછી ચેક કરીને કહેજો. C A B D D B, C માટેનો અંક છે પાંચ, તો અહીં પાંચ લખીએ. એ માટેનો અંક છે નવ, ડી માટેનો અંક છે ત્રણ અને બી માટેનો અંક છે સાત. પાંચ હજાર નવસો સાડત્રીસ વિકલ્પ એ એ આપણો જવાબ છે. તો જે વિદ્યાર્થીઓનો વિકલ્પ એ જવાબ આવ્યો હોય તેમને ખૂબ ખૂબ અભિનંદન. ચાલો, હવે આપણે છેલ્લો દાખલો જોઈએ, છેલ્લો પ્રશ્ન, જેમાં ઉદાહરણ પહેલા તો સમજી લો. ઝેબ્રા બરાબર બે છ પાંચ બે એક આઠ એક. હવે અહીંયા ઝેબ્રા માટેના અંકો ચેક કરીએ આપણે, તો એક બે ત્રણ ચાર પાંચ, ઝેબ્રા માટે માં કુલ પાંચ મૂળાક્ષરો છે આ શબ્દમાં, પણ અંક કેટલા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત. તો આવું તો નહીં ચાલે, પાંચની સામે પાંચ હોય તો આપણે તરત જ આપણે સામ સામે મૂકીને કરી દેતા હતા, જે અગાઉ આપણે ઉદાહરણમાં જોયું હતું, તમે પણ ગણ્યો હતો, પણ આમાં અલગ છે. હવે આની અંદર આ ચેક કરો કે જ્યારે આ રીતે હોય, અંકની સંખ્યા વધારે હોય અને મૂળાક્ષરોની સંખ્યા ઓછી હોય ત્યારે આ એક કારણ હોઈ શકે. ઝેડ જે છે, ઝેડ મૂળાક્ષરમાં એનો ક્રમ કયો? છવ્વીસ. હવે અહીં ચેક કરો, છવ્વીસ છે, હા, તો ઝેડ માટે છવ્વીસ. પછી બીજું ચેક કરી જુઓ, ઈ માટેનો ક્રમ કયો? ઈ જે છે એ પાંચમા ક્રમનો મૂળાક્ષર છે, તો ઈ માટે પાંચ આવશે. ચાલો, આ જ રીતે આપણે આગળ ચેક કરી જોઈએ. Z E B R A, તો ઝેડનો આપણે છવ્વીસમો જોયો, જે અહીંયા ચેક કર્યો, આ લીટી પાડી. ઈ માટે આપણે પાંચ જોયો, જેના નીચે અત્યારે હું લીટી પાડું છું. બી માટે બે મૂળાક્ષર આવશે, બે અંક આવશે, તો બે નીચે લીટી પાડી. હવે આર માટે કયો છે? તો આર માટે અઢાર છે, જે અહીં હમણાં હું લીટી પાડી રહ્યો છું અઢાર, તો આર બરાબર અઢાર. અને એ માટે એક આવશે, એ પ્રથમ ક્રમનો મૂળાક્ષર છે એટલે. હવે આ સંદર્ભમાં lion, L I O N, lion એટલે તમને ખબર શું થાય? સિંહ, અને ટાઈગર એટલે વાઘ. ચાલો, લાયન, એલ માટેનો મૂળાક્ષર અહીંયા ચેક કરી લઈએ. એલ માટેનો મૂળાક્ષર છે બાર, તો આપણે અહીં લખીશું બાર. આઈ માટેનો મૂળાક્ષર છે નવ, અહીં લખીશું નવ. ત્યાર પછી ઓ માટેનો મૂળાક્ષર છે કેટલો છે? ઓ માટે પંદર. જોજો, નજર ચૂકથી જવાબ ખોટો બની જાય છે. એન માટેનો મૂળાક્ષર કયો? એન માટેનો મૂળાક્ષર છે ચૌદ, તો આપણે હવે લખીશું ચૌદ. હવે લાયનને હું આડું લખું એલ I O N, અને જે અંકો એની સામે મળ્યા તેને પણ આડું લખું, તો બાર, નવ, પંદર અને ચૌદ. અને આ રીતે કરી જવું. બાર લાખ એકાણું હજાર પાંચસો ચૌદ, બાર લાખ એકાણું હજાર પાંચસો ચૌદ. વિકલ્પ એ એ આપણો જવાબ છે. હવે તમારો વારો, તમારે જાતે ગણવાનો છે ને, તો શરૂ કરો. તમને પાંચથી દસ સેકન્ડ આપીએ છીએ. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, હવે છેલ્લો પ્રશ્ન છે, આપણે જવાબ ચેક કરી લઈએ ઝડપથી. આર માટે અહીં રામ લખ્યું છે, તો આર માટે અઢારમા નંબરનો મૂળાક્ષર છે, જે તમે અહીં જુઓ, આર અઢાર, બરાબર ને? પછી એ માટે એ માટે કયો ક્રમ છે? તો એ માટે છે એક નંબર, અહીંયા લખ્યો. અને એમ માટે તેર છે, જે અહીં તમે જોઈ શકો છો.
હવે આ તરફ આપણે કહ્યું છે Laxman, L A X M A N. હવે આ તો સમજાવવા માટે હું થોડુંક સ્લો સમજાવું છું, પણ ઝડપ કરવી હોય તો આડું જ લખી દેવું જરૂરી છે. એલ, એલ માટેનો નંબર કયો? એલ માટેનો નંબર છે બાર. ચાલો તો અહીં મેં લખ્યા બાર. એ માટે એક, એક્સ માટે કયા છે નંબર? એક્સ માટે ચોવીસ. પછી શું છે? એમ માટેનો ક્રમ છે તેર, તો તેર લખો. એ માટે એક છે અને એન માટે ચૌદ છે. આ રીતે આખી સંખ્યાને સરખી રીતે લખી જોઈએ આપણે, એટલે પેલું અંક વાંચવું હોય તો વાંચી શકાય. એકસો ચૌદ, તેર હજાર, ચોવીસ લાખ, એકસો એકવીસ કરોડ, ચોવીસ લાખ, તેર હજાર, એકસો ને તેર, આ એકસો ને ચૌદ. આ તમારો જવાબ હોય. પહેલાં તો અહીંયા તગડો છે, એકસો ને તેર છે, એટલે આ તો નહીં હોય. આ એકસો ને ચૌદ આ પણ નથી, છેલ્લે એકસો ચૌદ હોવો જોઈએ. અહીંયા તમને ખાલી ત્રણ મૂળાક્ષર જો તો પણ જવાબ આપી શકો અને આખો જવાબ ચેક કરો તો પણ આપી શકો. તો આપણો જવાબ આવ્યો હશે વિકલ્પ બી. જો તમારો જવાબ વિકલ્પ બી સાચો હોય તો તમને અભિનંદન. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા માટે આ સંદર્ભમાં તમને જરૂરી સૂચના આપું છું. તમારે આ પ્રમાણેને શ્રેણીમાં તમારે એકથી છવ્વીસ નંબર લખી દેવાના અને દરેક નંબરની સામે તેનો મૂળાક્ષર પણ લખી દેવાનો. એની એથી ઝેડ લખીને નંબર આપી દીધા. તમે સીધો નંબર પણ લખી દેજો અને ઉલટો નંબર પણ લખી દેજો. એનાથી તમને આ પ્રકારના જ્યારે દાખલા આવે ત્યારે તમે ખૂબ ઝડપથી ગણી શકો. બીજી વાત કે પ્રશ્નપત્રમાં રફ પાનું હોય છે છેલ્લું, જેમાં તમે આવી રફ ગણતરી કરી શકો છો. તો હવે અહીં આપણો વીડિયો પૂરો થાય છે. વિદ્યાર્થી મિત્રો, ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમને સૌને પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક.